ભારત સરકાર દ્વારા પુરસ્કૃત મહિલા અને બાળ વિભાગ ગાંધીનગર દ્વારા સમગ્ર જિલ્લાઓની અંદર સખી વન સ્ટોપ સેન્ટર ચાલે છે. આ સેન્ટરની અંદર હિંસાથી પીડિત મહિલાઓને તમામ પ્રકારની સમસ્યાઓને સમાધાન માટે આ સેન્ટર ખોલવામાં આવ્યું છે. તાજેતરમાં નડિયાદ શહેરના પશ્ચિમ વિસ્તારમાં એટલે કે વૈશાલી પાસે એક બહેન, જેમનું નામ નરસમ્મા વડ્ડે છે, જે આંધ્રપ્રદેશના વતની છે, તેઓ બેઠા હતા. માનસિક અસ્વસ્થ હોવાથી 181 ઉપર કોઈક વ્યક્તિએ ફોન કરતા તેઓને લાવી અને આ સેન્ટર ખાતે લાવવામાં આવ્યા, જ્યાં તેમની પૂછપરછ કરવામાં આવી હતી. તેઓને મહિલા અને બાળ અધિકારી સાથે મેળાપ કરવામાં આવ્યો, જ્યાં તેઓ તેલુગુ ભાષા જાણકાર હોવાથી તેલુગુ જાણકાર વ્યક્તિ પાસે કાઉન્સિલ કરવામાં આવ્યું અને જ્યાં આંધ્રપ્રદેશ ખાતે રુદ્રારમ નામના ગામમાં જ્યાં વન સ્ટોપ સખી ચાલે છે ત્યાં સમાચાર મેસેજ આપવામાં આવ્યા અને ત્યાંથી કન્ફર્મ કરવામાં આવ્યું કે આ બહેન ત્યાંથી આવે છે અને ત્યાંથી તેમના પરિવારોને નડિયાદ બોલાવી આજરોજ તેમનું મિલન કરવામાં આવ્યું છે.
મારું નામ ભાવિશા જોશી છે. હું કેન્દ્ર સંચાલક, સખી વન સ્ટોપ સેન્ટર નડિયાદથી છું. 6 તારીખ 6/4/24ના રોજ આપણી પાસે એક બેન આવ્યા હતા કે જે તેલુગુ જાણતા હતા, એના સિવાય એમને કોઈ ભાષા નથી આવડતી. જેમનો આપણે ઘણા બધા સોર્સિસ દ્વારા એમની લેંગ્વેજ જાણકાર કાઉન્સેલર શોધી અને એમના પરિવારને શોધીને આજે એમનું મિલન કરાવીએ છીએ. આ સમગ્ર ઘટના દરમિયાન અમને બાળ સુરક્ષામાંથી પણ સપોર્ટ મળ્યો છે, પોલીસ સપોર્ટ પણ મળ્યો છે અને ખાસ સપોર્ટ અમારા મહિલા અને બાળ અધિકારી જે મેડમ છે, ફરઝાના ખાન મેડમ, એમનો મળ્યો છે. આ અમને સપોર્ટ કરવા બદલ તમામે તમામનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
પરિવાર સાથે જેઓનું મિલન થયું છે તેવા નરસંબા વંડે, જેઓ આંધ્રપ્રદેશના મેડક ડિસ્ટ્રિક્ટના વતની છે, તેઓનો પુત્રનું અવસાન થયું હોવાથી અને એમના પતિ દ્વારા તેમને મારઝૂડ કરવામાં આવ્યા હોવાથી તેઓ ટ્રેન મારફતે સીધા જ નડિયાદ આવ્યા હતા. તેમને એ પણ ખબર ન હતી કે હું ક્યાં આવી છું.